જગદંબા તું જોગણી જપીએ તિયારો જા, એ અખંડ તારા દીવડા બળે, એ મારી પરગટ જસુમાં એવી નીલી રે વાડીને નીલો ને એ નીલો રાખજે મારી અમારા ચારણ ગુણ ને રે સરદારની સીમો. આઈ બાકર મારો આઈ તે બજારમાં, આઈ બાકર મારીને કીધા ના દટકા, એ હું તો પછાડી આઈ થાપ્યો એને તીર રે સરદારની સીમો. આઈ બાકર માર્યો તે આઈ તે બજારમાં, એવી નીલી રે વાણીને લીલો ને એ લીલો રાખજે મળી અમારા ચારણ ગુણ ને એ સરદારની સીમો. આઈ બાકર માર્યો આઈ તે બજારમાં, આઈ બાકર માર્યો આઈ તે બજારમાં. હું આટલો બધો ભ્રમણ કરું છું, પરમાત્માના ભજન કરું છું, પણ ઘણી જગ્યાએ થોડો થોડો પક્ષપાત હોય, ક્યાંક પૈસા વાળો આવે એને વધારે માન આપે, અને કોઈ શ્રીમદ ગરીબ આવે તો તેના હિસાબે. પણ આ નેસડો અને આ જે મંદિર છે ને, આ મા છે ને, એ સમદ્રષ્ટિ, નકર હું આટલા દિવસ ક્યાં રહેતો નથી, ચોખ્ખો કહી દઉં, કારણ કે આપણને ભજન કરવું છે ને, કોઈ જાતનો કઈ મતલબ નથી. પણ અહીંયા આવ્યો ને ત્યારે મને એમ થયું કે ના, ભગવતી છે. એ જે આવે, તમે આયા, બીજો આવ્યો, એ ચારણ આવ્યો, કોઈ જ્ઞાતિ નો આવ્યો, ગરીબ આવ્યો, સાહુકાર, એ ભાવમાં જરા ફરક નથી પડતો. હવે આગળનો દોર આપણે માતાજીને કહીએ. મને તો ગુજરાતી નથી આવતી. જય ભીમનાથ, જય ભગવતી, બધી શક્તિ માતની જય.